તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે અને નહીં જોઈને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ વ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. Good morning Jilu,
Good morning, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, આજે છે ગુરુ પૂર્ણિમા, તો તમને અને તમારા પરિવારને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ. તો મિત્રો, મારા મમ્મી, પીહુ અને રૂહી એ તો બજારમાં ગયા છે. જીલુ, શું કરવા બજારમાં ગયા છે લેવા?
શાકભાજી એવું બધું લેવા.
શાકભાજી? બસ શાકભાજી લેવા માટે ગયા છે?
અને રૂહી પીવું કપડાં લઈ આવવા.
ઓહો, કપડાં લાવવાના છે?
હા, બરોબર.
વાવ મિત્રો, જો ગૌરવ વ્રત એ લોકો ચાલે છે. તો આજે ચોથો દિવસ છે કે પાંચમો?
આજે ચોથો.
ચોથો. તો ક્યારે ભરાવાની ગૌરવ માતાને?
પરમ દિવસ સવારમાં.
આજે ચોથો દિવસ, બરાબર. તો સાંજે બાર વાગ્યા પછી પાંચમો દિવસ ના થઈ જાય બકા?
ના, પાંચમો દિવસ થાય પછી છઠ્ઠા દિવસે કરવાનું.
એવું એમ? તો કંઈ નહીં મિત્રો, આપણને તો કંઈ ખબર નહીં, પણ આજે હા કહો તો આવતીકાલે જાગરણ છે. આવતીકાલે આખી રાત જાગવાનું અને પરમ દિવસ સવારે ગૌરી માતાને વરાવવા જવાનું, એવું કંઈક હોય. તો રૂહીને પીહુને એ લોકોને તો કપડાં લેવા માટે ગયા છે બજારમાં. તો મિત્રો, બરાબરની તાબડતોડ ભૂખ લાગી છે. તો મેં રીતિકાને એવું કીધું છે કે એ લોકો તો આખા રીંગણ ભરેલા બનાવે છે, તો મુકું રીંગણ ભરેલા આખા ખાવા નથી મારે, તો મારા માટે સ્પેશિયલ વઘારેલી ખીચડી બનાવી. તો ફાઇનલી હું જ્યારે પણ કશું પણ કહું અને જ્યારે પણ એ મને વાનગી ના ભાવતી હોય ત્યારે રીતિકાને કહું કે મને આ બની આપતો, એ ફાઇનલી બની આપે છે. તો એ વઘારેલી ખીચડી બનાવશે ત્યાં લગી હું બજારમાં જઈને ચીઝ લઈ આવું છું, કારણ કે વઘારેલી ખીચડીમાં ચીઝ નાખવું બહુ મને બહુ સારું લાગે છે. તો એ લોકો આવે, કેવા કપડાં લઈને આવે ત્યાં લગી ફટાફટ ચીઝ લઈને આવીએ. તો બ્લોગમાં કરી બની રહેજો. એટલે મિત્રો, આ લોકો આવી ગયા છે બજારમાંથી. હવે શું શું લઈને આવે આપણે જોઈએ છે. કપડાં કેવા છે તારા?
મારા ચલો બતાવ.
હા, ચલો બતાવો તો ખરા, શું શું લઈને તમે આ?
જો, આ મારી એક લેગી ને ટોપ
હા, સારું ટોપ લાયા. આ ક્યારે પહેરવાના પીયું?
હતા.
આજે પહેરવાના?
આજે શું કરવા પહેરવાના?
અરે પહેરવા દે ભાઈ, પહેરો પહેરો પહેરો.
ગોયરો વરાવા જવા પહેરવા.
રૂહી રૂહી માટે શું છે બતાવો રૂહી રૂહી માટે.
લે,
હાલો,
વાવ, આ રૂહી માટે છે,
મસ્ત. હા,
સુપર લેંગી છે,
આ લેગીસ આ મેચિંગ.
સારા છે. લે,
લે મમ્મી, આ બે મિનિટ.
હમ આ લેગીઓ હારી ચાલશે.
અઢીસોમાં સારું કહેવાય ના? આ કશું થશે નહીં, સ્ટ્રેચેબલ છે ને.
આ.
તો ફાઇનલ મિત્રો, ચલો સુપર પ્લાય હો તમે લોકો વટ પડે આજે તો. પણ પીવું જાગરણના દિવસે પહેર્યું તો સારું લાગે તેમ.
તે જાગરણના દાડે બીજું પહેરવાનું ના, એ તો પહેરીશ, ચોલી પહેરવા.
બીજું લાયા છે તો પછી એવું મસ્ત લાગે હો તને આ કલર. રૂહી, આ બાજુ તો.
મારી પાસે
વાહ, મારું રૂહી તો કેટલી ક્યુટ લાગે છે. Wow, so sweet my dear daughter.
તો તમારા લગનમાં પહેરીશ.
મારા લગ્નમાં હું પહેરીશ? ઓ ગાંડી, મારું લગ્ન થઈ ગયું.
નહીં થઈ ગઈ.
ઓય, મારા લગ્નમાં તું ચોલી નહીં પહેરું?
Now we out face.
અને ડાન્સ કેવી રીતે કરીશ અને ગરબા કેમનું ગાઈશ? ઓ ભાઈ, મારા લગ્નની રાહ જોઈને બેઠી છે મારી દીકરી જો.
મામા, તમારું તો લગન થઈ ગયું.
આ એને સમજાય ને પણ એવું.
હું હું તો તારા પપ્પાના લગનમાં હું હતી.
હા, મારા લગ્નમાં તો પીહુ હતી.
ના, હું હતી.
તું કઈ હતી? તને ખબર મારા લગ્ન કેમનું થયેલા?
તું તો હે ને ભગવાન ઉપર હતી અને હું નીચે હતી.
હા, તું ઉપર હતી. વીર, ઓ વીર, તારે કશું કહેવાનું બાકી છે?
જો હજુ મામા, હજુ તો છે ને રૂહીને ખબર નથી કે તમે આવી રીતે લગ્ન કરે તા.
હા,
હા, રીંગણા ભરીને બનાવો.
આ કઈ રીતે બનાવું છું? એટલે મસાલા અંદર અંદર મસાલો ભરી દેવાનો એમ,
હા, મસાલો અંદર ભરી
અને ફ્રાય કરવાના પછી.
તેલમાં કકડાઈ દેવા.
દાદા, હું નવું નાઈ જો.
આને એવું લાગી છું. રૂહી આજે મસ્ત લાગે હો મને આવા કપડામાં.
બગાડશો નહીં તે.
મામા, જો
તું મસ્ત ઉપર લાગુ છું, જોરદાર.
મમ્મી જેવું.
એટલે પહેલા રીતે આપણે મસાલો બનાવી દેવાનો એમ.
આ મસાલો બનાવી દીધો. મય મરચું, મીઠું, જલારામ મસાલો, અજમો, લસણ, આદુ, મય, પછી હળદર, મીઠું, જે આપણે વઘારમાં નાખીએ ને બધું જ વાટી લેવાનું.
હા,
વાટીને પછી વચ્ચે રીંગણાની ચીરી પાડીને અને પછી ભરી દેવાનું. જોરદાર લાગે ભરેલા.
એટલે પહેલા આપણે પેસ્ટ બનાવી દેવાનો, પછી ઉપર આ જે ચીરી કરી નાખવાની એમ અંદર,
હા હા
અને પછી આને ફ્રાય કરવાના.
હા, આમાં ફ્રાય કરી.
જોરદાર. અને મિત્રો મસ્ત મજાની વઘાર ખીચડી છે, સાથે છે ચીઝ. હા, રીતિકા તો જો ભાવે પૂછ નહીં આપણો.
ચલો,
<laughs> જો મસ્ત મજાના ભરેલા રીંગણ બનાવ્યા છે મસાલેદાર, અને આપણે ચીઝ છે જોડે, અને વઘારી ખીચડી.
તમને ચન્નો લઈ આવવાનું કીધું ને.
તારા પાસે ના બેસાય જોડે,
પણ હું ખાયું
અનબોક્સિંગ કરે. તો ફાઇનલી મિત્રો ચલો, તાબડતોડ ભૂખ લાગી છે. આજે સાડા બાર વાગી ગયા છે, જમવાનું અત્યારે થયું છે. તો જમીને તમને હવે જોવું છે હોય જોઈ લો. હાથ નહીં લગાવવાનો, ચીઝને હાથ નહીં લગાડવાનો. જો એનું લેબલ લેબલ ખાલી કાઢ.
બારો ને
સ્મેલ સારી આવે છે વઘાર ખીચડીની.
શેની? હા,
પણ ચીઝ તો લગાવો દો.
ચીઝ તો લગાવવા દો. હે, કેટલી વાર છે? ચલો,
ઉભા રહો ને, મને તો ઘી જેવી સુગંધ આવે છે.
વાવ.
આ મિલ દે જો જો પર રોટલી હા બે.
તો ચાલો મિત્રો હવે ફટાફટ હું જમી લઉં. ત્યાં લગી પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ જમ્યા પછી. તો ફાઇનલી મિત્રો અત્યારે હું આવી ગયો છું દાઢી કરાવવા માટે. તો દાઢી વધી ગઈ છે એટલા માટે મેં વિચાર્યું, હર્ષને ફોન કર્યો કે હર્ષ કોઈ છે તો ફાઇનલી જ્યારે પણ આવું છું ત્યારે ખાલી જ હોય છે, પણ હું ફોન કરીને આવું છું એટલા માટે ખાલી હોય છે. બાકી સવારે અને બપોરે ગીર્દી હોય છે, અને મને ખબર છે કે જ્યારે ગીર્દી હોય ત્યારે આપણો નંબર આવે નહીં. તો જ્યારે હર્ષને ફોન કરું ત્યારે જ હવે હર્ષ મને કહે છે કે કોઈ છે નહીં, તું આવી જા. તો ફાઇનલી અત્યારે તો કોઈ છે નહીં, તો ફટાફટ આપણે દાઢી એમ બનાવી લઈએ છીએ. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે હર્ષા બધું સાફ કર, શું છે આ બધું જો મિત્રો. અહીંયા તો વરસાદી વાતાવરણ લાગે છે.
હર્ષ, વરસાદ પડે એવું લાગે છે ને? જો ચાલુ થઈ ગયો વરસાદ હે, વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, અને મારે દાઢી કરાવવાની છે. તો કોઈ નહીં મિત્રો, ચલો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. વાર તો કપાવવાના છે નહીં, ઓનલી ફોર દાઢી જ કરાવવાની છે આપણે, કેમ કે દાઢી મને આટલી બધી બહુ ગમતી છે નહીં અને ઘરે હું કરતો નથી, કેમ કે મૂછો સેટિંગ કરવાની છે ને એટલા માટે. ઓકે, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ દાઢી કરાયા પછી. Okay, bye. તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ રેડી થઈ ગયો છે એન્ડ દાઢી પણ ક્લીન એન્ડ ક્લિયર કરાઈ છે, ખાલી મુસ્તાચ નથી કરાઈ. મૂછ ના કરાવવાનું કારણ એક જ છે મિત્રો, ઘણી બધી કમેન્ટ આવે છે કે દાઢી શું કહેવાય, મૂછો વગર તમે નથી સારા લાગતા, છોકરા જેવા લાગો છો એમ કહે છે બધા. એટલા માટે ફાઇનલી મેં મૂછો કઢાઈ નથી, એટલા માટે મૂછો મેં રાખી છે. બાકી મૂછો તો ઓલરેડી મને ગમતી તો છે જ નહીં, કેમ કેમ કે ઉંમર બહુ દેખાય છે. પણ તમારો ભાઈ don't worry be happy, okay જ છે. તો કોઈ નહીં મિત્રો, શાંતિથી દાઢી બનાવી છે, શાંતિ સ્ક્રબ પણ કરાવડાવ્યું છે. સ્ક્રબ કરાવજો કેવું લાગે? હા ભાઈ, આજે મસ્ત
બાબલા જેવો. આઈફોન ફિફ્ટીન આપી દેવાનો છે.
સ્ક્રબ કરાવી. હા ભાઈ, પહેલી વખત સ્ક્રબ કરાવ્યું છે મને.
એક એક ખુશીમાં આઈફોન આપી દેવાનો નહીં ભાઈ.
તો ઓકે મિત્રો, બ્લોગમાં કરી બનાવજો. એવો જઉં છું ઘરે, તો બને રહેજો બ્લોગમાં. તો મળી ઘરે. જો કે વાદળ છવાયેલા છે અને વરસાદ એવું પડે આજે એવું લાગે છે, કેમ કે અમારે તો ખબર નહીં વરસાદની નજર લાગી ગઈ છે અમારા ગામમાં એવું લાગે છે, કેમ કે અઠવાડિયાથી કંઈક વરસાદ અમારા બાજુ પડતો નથી જોઈએ એવો. જો કે છાંટા છાંટા ઝરમર ઝરમર પડે છે, પણ ખબર નહીં આજે પડે તો બહુ સારું, કેમ કે આજે સન્ડે છે, એકદમ બધાની છુટ્ટી જ છે, આજે બધા છોકરાઓ ઘરે છે. તો આજે ઉપર છે બધા. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કાલે મામા કેટલો ભયાનક વરસાદ પડે તો.
અહીંયા આપણા ઘેર કઈ પડ્યો છે?
હા
તું કયો ઉપર હતી, એલિયનમાં ગઈ હતી? જો ને વરસાદ પડ્યો ને એની પાસે કે વરસાદ પડ્યો.
તમે એમ કહો કે વરસાદ પડતો નહીં, નજર લાગી ગઈ છોકરાને કે ભયાનક.
તું સાચું કે એમ નહીં, વરસાદ પડેલો સાચું કે ખાલી ઝરમર ઝરમર પડેલો ને?
જો પેલા એ શું નાખી દીધું? પડેલો પણ હા, ઝાપટું પડેલું.
હા, જોઈએ એવું નતો પડ્યો ને?
હા,
કેમ સવાર સવારમાં આજે કોણ પાઠું માથામાં લગાવવા મળ્યું?
બહુ ખંજવાળ આવે.
ખંજવાળ આવે એટલા માટે કોર પાઠું લગાવવાનું આવે?
હમ. આ કઈ જાય છે?
ખબર નહીં, ધ્યાન રાખજો હો ભાઈનું.
જો જો હેડો.
એ ભાઈ દરવાજો બંધ કરી નાખો, જાઓ પેલી બાજુનો. કેવો લાગે રીતિ? કામ ચીકું ચીકું નહીં લાગતું તને?
ના, ઠંડુ લાગે.
ઠંડુ લાગે?
હમ.
તો મિત્રો આને લગાવવાના કંઈક ફાયદા પણ હોય, વાર એકદમ સ્મૂથ થઈ જાય નહીં
સ્મૂથ થઈ જાય ને એકદમ ભારે ભારે માથું ને તો હલકું લાગે.
એવું એમ? આજે તો રજા છે રહેવાની, એટલા માટે જો ને બધા છોકરા ઉપર છે આજે. આ તો રજા પર છે બધા, છુટ્ટી પર.
કોઈ નયું નહીં એટલા માટે.
હમ એ પડ્યો, વીરની વાત ના થાય.
હવે એ
તો મિત્રો ઓહો રીતિકા, તું ક્યાંથી મહેંદી જો સુકાઈ ગઈ ને?
શું કરીએ?
જો તો આ છે કશું, આ મોગરો કશું થતું નહીં.
ના,
જો
પ્લેન કરતા આવજો.
કયું
હા,
આ સારું છે નહીં? જોરદાર ફૂલો થયા છે જો.
અને મોટા મોટા થયા.
આ તું ઉપર અમે તોડી લાઈન, તું તોડી લાઈન.
અને મામા, આ તો કશું નથી જો.
આ તો ઋતિકા, તું ક્યારે કે ત્રણ દિવસમાં ઊંઘી જશે? આજે ત્રીજો દિવસ થયો, બોલે કઈ ઊંઘ્યા એ?
ના ઊંઘી ગયા, ચોટી ગયા તો ખરા.
મેં ફૂલ ઊંઘવાની વાત કરેલી.
એ ફૂલની કળીઓ આવી ગઈ, જોવો જઈ.
ક્યાં કડી આવી છે ભાઈ? આ છે, હા એ આવી છે. તો મિત્રો અમારે તો ઘરે જ કુંવર પાઠું છે, જોઈ લો. કઈ લેવા જવાનું નથી, અમારે તો કઈ છોડવું અહીંયા ઘરે જ રોપે તો બહુ મોટી પ્રમાણમાં ફેલાયેલું છે. જેને જોઈએ મારે ઘેરથી લઈ જજો. નહીં
પણ એડ્રેસ કઈ ખબર હશે.
પાંચથી પાંચે લગાવવું મળી છે રીતિકા, નહીં
હમ મને તો પોતે જ ફાવે.
મને લગી આપીશ?
હવ તમારે કેટલું જોઈએ? એક કટકો જોઈએ?
હમ
એક કટકો જોઈએ તમારે? કેટલું જોઈએ?
હા તો મને લગી આપ. ચાલતા આજે લગાવવું છે. આજે માથું માથું વોશ કરવાનું છે. ગઈકાલે શનિવાર હતો એટલે શનિવારે મેં મારો હેર વોશ નહોતા કર્યા, કેમ કે રીતિ રિવાજ પ્રમાણે એવું બધા કહે છે અને આ લોકો જ મને નહીં કરવા દેતા હેર વોશ શનિવારે.
ના
શનિવારે માથું ના ધોવાય, તેલ ના નાખાય. હવે તમે મિત્રો શનિવારે માથું ના ધોતા હોય, તેલ ના નાખતા હોય તો પ્લીઝ કમેન્ટ કરજો કે અમે પણ આવું નહીં કરતા. હું તો નથી જ નાખતો.
ના જ કરે હિન્દુ ધર્મમાં. તમે તો માનના છો.
હિન્દુ ધર્મમાં નહીં, દરેક લોકો હિન્દુ ધર્મમાં કરે એવું ના હોય પાછું.
ના કરે.
રીકા, તારા કેટલા મોટા મોટા વાળ છે, તારે કેટલું કુંવર પાઠું જોઈએ?
કઈ મોટા છે આ તો, નાના નાના કહેવાય.
તો હજુ તું ઉપરના ભાગમાં આવી રહી છે બરાબર? તો આટલું બધું જોયે કેટલા બધા પડે છે નીચે, હજુ કેટલા જોઈશે કુંવર પાઠું?
બસ પતી ગયો, હવે લટોની અંદર નાખી દો.
વીર વીર હારી લે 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 લે. રીકા તાપ કાઢ્યો આજે તો બકા જો.
તે આવા દો ને, ટોકશો નહીં.
વરસાદ જોઈએ નહીં રીતિકા?
હમ.
ગરમી બેઠા જ નહીં મિત્રો, ગરમી અમારાથી બેઠાતી નહીં. આ લીમડી એટલી મોટી હતી ને કે ના પૂછે વાત, પણ લીમડીને આજુબાજુથી કાપી નાખવામાં આવી. જો વીરેન દાદાને બોલાવે છે નીચેથી. બૂમ બૂમ પા દાદા, આ બાજુ આ બાજુ બૂમ પા દાદા, આ બાજુથી આ બાજુ આવીએ. દા એમ કે તો બૂમ પા જોવે છે. બધું પેકિંગ કરી નાખ્યું જો વરસાદના પડે માટે. અમારા ઘરની શોભા તમે જોવા જાઓ ને તો ઘરની આગળ અમારી સીતુડી છે. બાકી સીતુડી ના હોય ને તો અમને બિલકુલ ના ફાવે, કેમ કે અમારા ઘરની શોભા છે આ તો.
મામા, થોડા કેટલા બધા?
એટલે બારે માસ સીતોડા છે અમારે તો મિત્રો. અમુકને કે સિઝને સીતોડા લાગતા હોય, પણ અમારે તો બાર માસે સીતોડી છે. એવરી ડે એવરી ટાઈમ જ્યારે પણ તમારું મન થાય છે તું ખાવાનું તો અમે ખાઈ શકીએ છીએ. નહીં ઠીક છે તમે લોકો.
પપ્પા બેસો ને.
ઓ ઓરી, તું રાત્રે જો પીહુ તું કેટલી નાની હતી, જો આ પીહુ કેટલી નાની હતી મિત્રો, જો તો
જો એનું મારું તો જોવો ને.
તારા જેવી લાગે છે. પીહુ કેટલી નાની, જ્યારે આ મારું મેરેજ હતું ને, મારા લગ્નમાં આ ફોટો પડાયો હતો પીહુને લઈને, અને અત્યારે કેટલી મોટી પીહુ થઈ ગઈ જો.
આ હું છું નન્ની સી ચીડિયા, નન્ના સા હોના સંસાર હે. જો આ પીહુ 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 કેવી હા જવો, ઓદરા જેવી હા, ઓદરા જેવી.
હાય વીર, જય માતાજી. એ કેવી? તો જો રીતિકા મારી હવે કોર પાટો લગાવી માથા પર.
કઈ ગમી
ઓય આવી હેરસ્ટાઈલ શું કરું છું તું મારી?
મને અહીંયા હેરસ્ટાઈલ બહુ ગમી.
બે યાર, ઓ રીતિકા આવું ના કર પ્લીઝ, બધા હસશે રીતિકા મારી પર. હવે હવે તને ક્યારેક કોર પાટું લગાવવા ના કહું, જો તો હવે આવું ના હોય.
મને આ હેરસ્ટાઈલ બહુ ગમી.
એમ તું માથું વરાવું કે પેલું કોર પાટું લગાવું છું? હે પીવું,
તમારી નસો નસોમાં કુંવર પાછું ભરાઈ ગયું બહાર નહીં.
બસ બસ તું આમાં કરી નાખ ને બાપરે, આ ખોટું કહેવાય. હવે તને ક્યારેય ના કહું. બસ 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 રીતિકા વારું પડવાના છે.
લો, સિમ્પલ સાદી.
મમ્મી ઓમ ઓમ કરે શિયોરી મની.
ઓય
લો,
તમે લોકોને લગાવું છે?
હીરો જેવી હેરસ્ટાઈલ
રીતિકા શું યાર તું
બહુ મસ્ત લાગી. હા,
આ વાર મારા ઘરે.
હમ ચલો નીચે, બહુ મોડું થયું.
લઈ જાઓ માં, લઈ લઈ ના,
ચલો
લઈ લઈ. હા
તમને કઈ હેરસ્ટાઈલ ગમી કહેજો કોમેન્ટમાં.
બસ ચલો. તો ચાલો મિત્રો, અમે જઈએ છીએ નીચે, કેમ કે
લઈ ચોપો
મામા, ત્યાં તમારું
ટાઈમ ઓવર થઈ ગયો.
ચોપો લઈ.
સારું.
શું આટલી રાત્રે મહેંદી
મન મીક્યા આપો અત્યારે એને
કેટલી વખત મૂકશો? ગઈકાલે પરમ દિવસે મૂકી હતી, આજે મૂકી હતી,
બે જ હાથ છે.
એમને ગયા ગયા દિવસે આજે મૂકી ને
હા, એ હતું.
હવે આજે આ હે કાલે જાગરણ છે ને હરિતિકા?
હમ કાલ જાગરણ.
તો મિત્રો કાલે તો જાગરણ છે, કાલે ખબર નહીં આ લોકો જાગશે. જાગવું પડે, આખી રાત જાગવું પડે. એ જો અત્યારથી બગા શકાય છે. તો કાલે મિત્રો જાગરણ છે અને ખબર નહીં આ લોકો કેટલા વાગે લગી જાગશે. I think બાર વાગે લગી તો જાગવું જ પડે, કમ્પલસરી, ફરજિયાત છે. પીહુ બાર વાગે લગી તો આપણે જાગશું જ.
હું તો દર્શન મારા દર્શન મારા વરત હું કેટલું જાગી હતી.
હમ
હા તો મિત્રો, અમે તો દશામાનું જ્યારે વ્રત અમે લેતા હતા, I think mummy mummy દસ વર્ષ કર્યું, અમે ગઈ સાલ કર્યું હતું.
તો બાર વાગ્યા સુધી
તો જ્યારે પણ જાગરણ હોય ને દશામાની, ત્યારે અમે પહેલાં જ્યારે નાનો હતો ત્યારે અમે ભાડે કેસેટ લાવીએ અને ભાડે કેસેટ લાવીને ગુજરાતી પિક્ચર જે હોય ને એ ગુજરાતી પિક્ચર મૂકીએ જસના, હવે રીતિકા સોરી જસના નહીં. અને ખેતરના બધા જ લોકો અમારા ઘેર આવે અને ખેતરના બધા જ લોકો આવે અને અમે બધા જ ભેગા થઈને આ ઓસરીમાં બેસીને અને પછી ભારે કેસેટ વીસ રૂપિયામાં લાવું. હું પોતે જ હું પોતે જ લેવા જવાવાળો, મને બધું યાદ છે. અને બધા અત્યારે એ વસ્તુ બધું યાદ કરું ને તો એટલી બધી મને અંદરથી મન દુઃખ થાય છે ને કે ના પૂછ્યા, કેમ કે પહેલાં જેવા દિવસો રહ્યા જ નથી એમ. અત્યારે તે પોતપોતાના ટીવીમાં, એલસીડીમાં બધા લોકો બેસી રહે જોવા રહે. અમારા ઘેર વ્રત હોય તો કોઈ બીજા કોઈ આવે નહીં. અત્યારે બધું એવું થઈ ગયું છે, પોતપોતાના ઘેર બધા સેલિબ્રેશન ઉજવતા હોય. બાકી પહેલાં તો હા મોબાઈલ આવી ગયો.
ફોન આઈ ગયા ને ફોન.
બાકી પહેલાં રીતિકા સાચું કહું ને તો હું પોતે જ ભાડે કેસેટ આવતો હતો ને ખેતરના તમામ લોકો આવે અહીંયા.
હા, વાત જ જુદી હતી પેલાની તો.
સાચું. અને ખેતરના બધા અહીંયા લોકો આવે અને પૂરી રાત આખી રાત જાગરણ કઈ રીતે નીકળે ને એ એ અમે ખબર ના પડે એમ.
ના, અત્યારે તો બાર વાગે લગીને જાય.
અને અત્યારે તો બાર વાગતા લગી લગી તો આમ શું થાય કહેવાય કે ક્યારે ટાઈમ જશે, ક્યારે ટાઈમ જશે એવું થાય. પણ કોઈ નહીં મિત્રો, હવે પહેલાં જેવી કોઈ પણ મહેમાન રહી નથી, તો શું કરીએ, જેમ ટાઈમ જાય એમ બદલાવવું પડે, કેમ કે સિચ્યુએશન એવી હોય એટલે. બાકી પહેલાં તો નાના નાના છોકરા કેટલા આવવાનું, હું તો એટલો બધો ખુશ થઈ જાઉં ને નહીં.
બહુ. પહેલાની જિંદગી જ કઈ અલગ હતી.
તમે તો મારા મમ્મીને કેમ હતા
હા તે જોયેલા, બહુ જલસા કરી એમ.
હવે.
ડીવીડી ડીવીડી તમે ના જો તમારા ઘરે હશે કદાચ, તમારા ઘરે જોજો તમે, ડીવીડી આવે ને મોટી, એ ડીવીડીમાં કેસેટ મૂકવાની અને ચોટન તો પાછું બે રહેવાનું. <laughs> પછી આખી રાત એ કેસેટ જોઈને પછી બીજા દિવસે પાછી કેસેટ પાછી આપી આવવાની, એવું એવું પણ અમે જોયેલું છે ને.
પછાડવાનું.
બહુ મજા આવતી હતી યાર. પણ હવે I miss you so much old days.
પેલા જેવું નહીં રહ્યું.
હા.